Manavadar hit and run કેસનો મામલો, આરોપી કાર ચાલકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. નાથા કોડિયાતર નામના યુવાને આપઘાત કર્યો છે. દેવડા ગામે આપઘાત કર્યો છે. પોતાની બહેનના ઘરે આ અંતિમ પગલું ભર્યું હતું. પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે.
ગતરોજ બાંટવા પોલીસ સ્ટેશન ખાતે એક હિટ એન્ડ રનનો બનાવ બનેલો, જેમાં ત્રણ ઈસમોના મોત થયેલા હતા. જેમાં ઇકો ચાલક નાથાભાઈ દાસાભાઈ કોડિયાતર, કે જેમાં આરોપી હતા, જેઓને પણ ઈજા થયેલી હતી. જેઓ ગતરોજ પોતાની બેન ઘર બેન જે કુતિયાણા તાલુકાના દેવડા ગામે રતિબેન રહે છે, તેઓના ઘરે જતા રહેલા અને ત્યારબાદ તેઓના સમાચાર મળેલા કે ભાઈ, આ ત્રણેય વ્યક્તિઓ જેની સાથે અકસ્માત એમની પોતાની ઇકો ગાડીથી થયેલો, જેનું મોત થયેલું છે. તો એ બાબતમાં તેઓ પોતાના બેન રતિબેનને ઘરે ગળે ફાંસો ખાઈ મરણ ગયેલ છે. આગળની તપાસ કુતિયાણા પોલીસે હાથ ધરેલી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.